જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે જાણીશું કે ભગવાન શિવને ધતૂરો કેમ ચડાવવામાં આવે છે. ભગવાન શિવ ત્રિકાળદર્શી અને ભૂતભવન કહેવાય છે. તેમનું રૂપ અતિ અનોખું છે. જટામાં ગંગાજી, ગળામાં સર્પ, હાથમાં ડમરું અને ત્રિશૂળ, કપાળે ત્રિનેત્ર અને શરીરે ભસ્મ. તેઓ સ્મશાનમાં વાસ કરતા, ભસ્મથી રંગાયેલા અને ભક્તો સમક્ષ તત્કાળ પ્રસન્ન થતા દેવતા છે. શિવજીને ભાંગ અને ધતુરો ચડાવવાની પરંપરા હજારો વર્ષો જૂની છે. આ પવિત્ર વસ્તુ ભગવાન શિવની પૂજામાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. તેનું કારણ કેટલીક પૌરાણિક કથાઓમાં આવેલું છે. સૌથી મહત્વપૂર્ણ અને લોકવિશ્વાસિત કથા છે સમુદ્ર મંથનની. જ્યારે દેવો અને દાનવો સાથે મળીને ક્ષીરસાગરનું મંથન કરતા હતા, ત્યારે પહેલા તત્વ તરીકે હલાહલ નામનું ઘાતક વિષ બહાર આવ્યું. એ વિષ એટલું ભયાનક હતું કે સમગ્ર બ્રહ્માંડ નષ્ટ થવાના આરે આવી ગયું. ત્યારે દેવતાઓ ભયભીત થઈને ભગવાન શિવ પાસે દોડી ગયા. ભગવાન શિવે સમગ્ર સૃષ્ટિને બચાવવા માટે સંપૂર્ણ હળાહળ વિષનું પાન કરી લીધું અને તેને ગળામાં જ ધારણ કર્યું. એ કારણે તેઓ નીલકંઠ તરીકે પ્રસિદ્ધ બન્યા. હવે જે વિષ શિવજીના ગળામાં અટવાયું હતું તેનાથી તેમનું શરીર અંદરથી બળવા લાગ્યું. એમના શાંત અને સ્થિર સ્વરૂપ માટે દેવી પાર્વતીએ અને ભક્તો વિવિધ દ્રવ્યો ઉપયોગમાં લીધા, જેમ કે ગંગાજળ, દૂધ, ભાંગ, ધતુરો, બીલીપત્રો વગેરે. આમાંથી ખાસ કરીને ધતુરામાં શીતળતા લાવનાર તત્વ હોય છે, જે શિવજીના આંતરિક દહનને સમાવવા માટે ઉપયોગી ગણાય છે. જ્યારે દેવતાઓ દ્વારા ધતુરો ભગવાન શિવના મસ્તક પર લગાવવામાં આવ્યો, ત્યારે તેમના શરીરની આંતરિક દહનતા ઓછી થઈ ગઈ. આયુર્વેદ પ્રમાણે ધતુરો ઝેરી છોડ ગણાય છે, પણ શિવ પૂજામાં તેનું સ્થાન પવિત્ર માનવામાં આવે છે. શાસ્ત્રોમાં માન્યતા છે કે જે શિવ ભક્ત શ્રદ્ધાપૂર્વક ધતુરો શિવલિંગ પર ચડાવે છે તેનાથી ભય, દુઃખ અને રોગ દૂર થાય છે. ભાંગ પણ શિવજીનો પ્રિય ભોગ છે. ભાંગ વિશે માન્યતા છે કે શિવજી ધ્યાની અને તપસ્વી છે. ભાંગ જેવા તત્વોથી તન અને મન બંનેને શાંત થવામાં મદદ મળે છે. લોકમાન્યતા છે કે શિવજીને પ્રસન્ન કરવા માટે મહાશિવરાત્રિ, શ્રાવણ માસ અને પ્રત્યેક સોમવારના દિવસે ભાંગ અર્પણ કરવામાં આવે છે. ભાંગ અને ધતુરો આપણા મનમાં રહેલા કામ, ક્રોધ, લોભ જેવા વિકૃતિરૂપ ઝેરનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે આપણે એ તત્વો શિવને અર્પણ કરીએ છીએ ત્યારે તેનો અર્થ થાય છે કે આપણે આપણા અંદરના દુર્ગુણો ભગવાનને સોંપી રહ્યા છીએ.
એ અર્પણના બદલે ભગવાન આપણને શાંતિ, ધૈર્ય અને તૃપ્તિ આપે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક પૌરાણિક વાર્તાઓ અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. har har mahadev.